મોરખલાથી કાસલા ગામે સીસી રોડનું કામ બતાવે છે, તે સીસી કામ સ્થળ ઉપર જાણવા મળી મળતું નથી.
હવે આ છે દોઢ ફૂટની જગ્યામાં કોઝવે બનાવેલું છે. કોઝવે ના કહેવાય, આ સરકારના રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે.
પેમેન્ટ ઉપાડી લીધું છે, એના બધા પુરાવા છે અમારી સાથે.
gujarat સરકારના ઘણા કામ એવા છે જે એમની જાણકારી બહાર અમુક લોકો કરી નાખતા હોય છે અને એ માત્ર કાગળ ઉપર જ હોતા હોય છે અને સરકારની આંખોમાં આવું કરી અને એ લોકો ધૂળ નાખતા હોય છે. આદિવાસી વિસ્તારમાં પણ આવું જ થાય છે, જેના પર સરકારની નજર પડે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. આ મામલે જ અમે Vibes of India પર તમારી સામે આ અહેવાલ મૂકી રહ્યા છે. તો વિસ્તારથી વાત કરીએ Bodeliના મોરખલા ગ્રામ પંચાયતમાં થતા ગેરરીતિના કામો વિશેની. gujaratમાં અનેક કૌભાંડો સામે આવી રહ્યા છે, એવામાં આદિવાસી વિસ્તારમાં પણ એક કૌભાંડ સામે આવ્યું છે. વાત કરવી છે Chhota Udepurના મોરખલા ગામની. ગામના વ્યક્તિએ આરટીઆઈ ફાઇલ કરી અને માહિતી માગી હતી કે ગામમાં કયા કામ થયા છે અને કયા કામ નથી થયા. જે વિગતો સામે આવી એ જોઈ અને આરટીઆઈ કરનાર વ્યક્તિની આંખો પણ બહાર આવી ગઈ હતી. પંદર જેટલા કામ એવા નીકળ્યા જે માત્ર ને માત્ર કાગળિયા ઉપર જ થયા હોય. રૂપિયાનો વહીવટ થઈ ગયો હોય પણ ગામમાં તો હકીકતમાં એ કામ થયા જ ના હોય, એ માત્ર ને માત્ર કાગળિયા ઉપર જ હતા. નાળું, ગટર લાઇન, કોઝવે, ડામર રોડ, આરસીસી રોડ જેવા પંદર જેટલા કામ હતા જે માત્ર કાગળિયા પર થયા હતા, પરંતુ ગામમાં એ સેવા હજુ સુધી પહોંચી નથી. ગામના લોકોનો આક્ષેપ છે કે આવું કરી અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.
મોરખલાથી કાસલા ગામે સીસી રોડનું કામ બતાવે છે, તે સીસી કામ સ્થળ ઉપર જાણવા મળી મળતું નથી. અહીંયાથી પૈસા ઉચાપત કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે અને પૈસા પૂરા ઉપડી ગયા છે અને એસ્ટિમેટ બી અને કમ્પ્લેન સર્ટિફિકેટ બી અમારી જોડે છે.
હવે આ છે દોઢ ફૂટની જગ્યામાં કોઝવે બનાવેલું છે. કોઝવે ના કહેવાય, આ સરકારના રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે.
પેમેન્ટ ઉપાડી લીધું છે, એના બધા પુરાવા છે અમારી સાથે. એનું સર્ટિફિકેટ છે, અઢી લાખ રૂપિયાનું કમ્પ્લીટ સર્ટિફિકેટ, દરેક બાબતના પુરાવા છે અમારી પાસે. પી ફોર્મ છે, દરેક પ્રકારના પુરાવા છે અમારી સાથેના. અઢી લાખ રૂપિયા ઉપડી ગયેલા છે.
તપાસ ટીમ સાથે મોરખલા ગામે અરજદારો રૂબરૂ ગ્રામ પંચાયત કચેરીએ અરજીના અનુસંધાનમાં આજ રોજ તપાસ કરવા આવેલ છે. બરાબર, તપાસ હાલ શરૂમાં છે, તપાસ હજુ બાકી રહેલ છે. હજુ સ્થળ પર અરજદારો સાથે રૂબરૂ બરાબર તપાસ અને એમના જે જવાબો છે એ તમામ પ્રક્રિયા બાકી રહેલ છે, જેથી તપાસ પૂર્ણ થયેથી આગળનો અહેવાલ.
આ તો અમે Vibes of India પર એક ગામની જ વાત કરી છે કે અહીંયા ભ્રષ્ટાચાર થયો છે. આદિવાસી વિસ્તારમાં ઘણા બધા ગામડા છે. આખા gujaratની વાત કરીએ તો સાડા અઢાર હજાર જેટલા ગામડા છે. એક એક ગામડું લઈ અને આપણે ભ્રષ્ટાચારની વાત કરીએ તો એ આંકડો તો ક્યાંય કરોડોમાં પહોંચે એમ છે. ભ્રષ્ટાચાર કરનાર તમામ લોકોની સામે કાર્યવાહી થવી જોઈએ અને આવા લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ સરકારને રમાડવાના ધંધા ન કરે.
છોટાઉદેપુરથી આ અહેવાલ તમારી માટે લઈને આવ્યા હતા રેહાન પટેલ.